ગુજરાતની દોરી ખૂબ જ નર્મદા નદીનું નીર ચારે બાજુ ગુજરાતના ખૂણે ખૂણે પહોંચી ગયું છે. લોકો કહે છે કે અમારે ત્યાં પાણીની તકલીફ છે, પણ અમે ગુજરાતના ગામે ગામ ફરીએ એટલે અમને ખબર છે કે ગુજરાતના દરેક ગામ ગામ છેવાડાના ગામ સુધી નર્મદાના નીર પહોંચ્યા છે, જેથી ગુજરાતના દરેકે દરેક ખેતરો એકદમ લીલાછમ હરિયાળા ભરા છે અને જન જીવન પશુ પક્ષી દરેકને સાફ સુંદર જળ પીવા મળે છે. ધન્ય છે મારી ગરવી ગુજરાત. આ લાઈવ સબૂત અમે વિડીયો રૂપે દેખાડીએ છીએ નાના નાના ગામડાઓમાં જઈને, જ્યાં ભરપૂર માત્રામાં ગ્રીનરી ગ્રીનરી છે, કારણ કે નર્મદાના નીર ગુજરાતના દરેક દરેક ગામ સુધી પહોંચ્યા છે. ખાલી વાતો જ નથી, લાઈવ પ્રૂફ સાથે અમે દેખાડીએ છીએ કે અમારા ગુજરાત ચારે બાજુ લીલુંછમ છે, ગ્રીનરી ભર્યું છે. બીજા ઘણા આગળ વિડીયો અમે ગુજરાતના દેખાડતા રહીશું. અત્યાર માટે આટલું જ. જય ગરવી ગુજરાત, વંદે માતરમ.